તો જૂનાગઢમાં પણ વરસાદી માહોલ અને ઘરોમાં પાણી ઘૂસી જવાની સમસ્યા સર્જાઈ છે, જેને કારણે રોષ પ્રવર્તી રહ્યો છે. ડુંગરપુર પાસે સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. જૂનાગઢમાં વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. પોલીસ દ્વારા સમજાવટ બાદ રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. કેતન ઓઝા વધુ વિગતો જણાવી રહ્યા છે. કેતન, લોકો દ્વારા ચક્કાજામની પરિસ્થિતિ સર્જવામાં આવી હતી, શું કારણ રહ્યું?
ચોક્કસ કે જે ડુંગરપુર વિસ્તાર છે ત્યાં જે મેંદરડા અને જુનાગઢ બાયપાસ રસ્તોનો જે પુલ હતો તેમાં પુલમાંથી જે છે તે બંધ કરી દેવામાં આવ્યું છે. તેથી સમગ્ર સુભાષનગર ડુંગરપુર એરિયાનો જે વિસ્તાર છે તેમાં બસો ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. તેને કારણે સ્થાનિકોમાં રોષ હતો. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો. બે કિલોમીટર જેટલી લાંબી લાઈનો લાગી ગઈ હતી. વાહનો જે છે તે ખોરંભી દેવામાં આવ્યા હતા અને જ્યાં સુધી કામગીરી નહીં થાય ત્યાં સુધી ચક્કાજામ ખોલવામાં નહોતું આવ્યું. પોલીસે સમજાવટને અધિકારીઓ આવ્યા બાદ શાંતિથી ફરીથી જે છે પાણી ખાલી કરવાની પ્રોસેસ કરવામાં આવશે તેમ જણાવીને સમાધાન થયું છે અને હાલ પૂર્વવત રીતે રસ્તો ફરી શરૂ કરવામાં આવ્યો છે. જી.
જી, ધન્યવાદ કેતન આ માહિતી માટે.